હરિઓમ, જય ભગવતી. હમણાં થોડા સમય પહેલાં 24 ડિસેમ્બરના રોજ એક રાજકોટ યજ્ઞની અંદર હું હાજરી આપવા ગયો હતો. ત્યાં અશોકભાઈ રાઠોડ આવ્યા અને એમણે મને કીધું કે બાપુ, મારે ત્યાં તમારે પધરામણી કરવાની છે. કીધું કાંઈ વાંધો નહીં. અને એમને ત્યાં હું ગયો અને તેને સમાજના 10-15 આગેવાનોને ફોન કરીને બોલાવેલા હતા કે આપણા સમાજના એક સાધુ આપણે ત્યાં આવે છે તો તમે આવજો. એમાંથી કોઈને સમયની અનુકૂળતા નહીં હોય તો નથી આવી શક્યા, પણ જે 7-8 ભાઈઓ જે આવ્યા હતા અને ત્યાં અમે સત્સંગની વાતો કરી, આનંદ કરી અને એક અશોકભાઈ રાઠોડના મધ્યસ્થીથી મારે અમૃતભાઈ વાઘેલા સાથે મુલાકાત થઈ અને અમૃતભાઈ વાઘેલા અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક છે, પોતે જ ચલાવે છે અને તેમણે તેમની પ્રવૃત્તિ વિશે મને કીધું કે અમે આટલી આટલી પ્રવૃત્તિ કરીએ છીએ, ઘણા અમે પસંદગી મેળા કર્યા છે, રાહત દરે નોટબુક વિતરણ કરીએ છીએ, બ્લડ બેંક ચલાવે છે, એ સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ પોતે કરે છે અને પોતાના સ્વખર્ચે કરે છે, કોઈ જાતનો ફંડ ફાળો પોતે ઉઘરાવતા નથી અને તન, મન અને ધન આ ત્રણેયથી આ સેવા કાર્યનો યજ્ઞ પોતે ખુદ કરી રહ્યા છે અને એમાં બીજા 5-10 મિત્રો એને સાથ સહકાર આપે છે. પણ બહુ સરસ સરસ પ્રવૃત્તિ કરી રહ્યા છે કે પોતાના સંતાનોને વરાવી પરણાવી અને જે નિવૃત્તિનો સમય છે એની અંદર એ સમાજ માટે પ્રવૃત્તિ કરી રહ્યા છે. ત્યારે મેં એમને એક સજેશન કર્યું. મેં કીધું અમૃતભાઈ, મને કે હમણાં અમે ટૂંક સમયમાં જેમને બે દીકરીઓ જ હોય આવા વાલીના અમે સન્માન કરવાના છીએ. એટલે એની વાત પૂરી થાય એ પહેલાં મેં કીધું દીકરીઓના તો સન્માન ઘણા થાય છે, પણ તમે એવી પુત્રવધુઓના સન્માન કરો કે જે સાસુ સસરાની સાથે રહેતી હોય, એના કયામાં હોય, એમની સેવા કરતી હોય, આવી પુત્રવધુને બિરદાવવાની જરૂર છે. ત્યારે અમૃતભાઈ કે બાપુ, અમે એ જ કરવા જઈ રહ્યા છીએ. આવતી 11 તારીખનો અમારો આ પ્રોગ્રામ છે એ ફિક્સ થઈ ગયો છે અને એના નિયમો પણ અમે બનાવી લીધા છે કે મિનિમમ 10 વર્ષ કે તેથી ઉપર જે પુત્રવધુઓ સંયુક્ત કુટુંબમાં પોતાના સાસુ સસરા સાથે રહેતી હોય એમનું સન્માન અમે કરવા જઈ રહ્યા છીએ. અને 11 તારીખ 11/1/2026ને રવિવારનો અમારો આ પ્રોગ્રામ છે, એના માટે અમે હોલ પણ બુક કરાવી લીધો છે. ત્યારે મને ખરેખર આનંદ થયો કે જે હું કેદુનો વિચાર કરતો હતો એનો અમલ આજે અમૃતભાઈ કરી રહ્યા છે.
વિશેષ વાત તો એ કરવાની કે એમણે મને પણ આમંત્રણ આપ્યું છે કે બાપુ તમે પણ આ કાર્યમાં પધારજો અને પ્રસંગને અનુરૂપ કંઈક પ્રવચન આપજો, તો હું પણ ત્યાં હાજરી આપવાનો છું. અને લુહાર સમાજના તમામ વ્યક્તિઓને પણ એ આમંત્રણ પાઠવે છે અને હું પણ કહું છું કે આપ એકવાર આ પ્રસંગને નિહાળવા પધારજો. અને એ સિવાય આ મારો વિડીયો જે કોઈ જોતા હોય, જે કોઈ સમાજના હોય, તેમને મારી સૂચના છે કે તમે આવું કંઈક કાર્ય કરો. સમાજનો બદલાવ લાવવાની જરૂર છે. આમાં ઘણો સુધારો આવશે. આવા અવનવા કાર્ય કરતા રહ્યો તો અમુક પુત્રવધુને પણ એવો અહેસાસ થાય કે મારામાં ક્યાંક કમી છે, કે મારી જેઠાણીનું સન્માન થયું ને મારું નથી થયું. ક્યાંક દેરાણીનું સન્માન થયું હોય ને ક્યાંક જેઠાણીનું ન થયું હોય, કેમ કે જેમણે સાસુ સસરાની સાથે સંયુક્તમાં રહી નથી. તો આવું દરેક સમાજ આવું કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ કરે કે જેથી લોકોને ખબર પડે. તો અમૃતભાઈ વિશે તો મારે શું વાત કરવી કે જેણે તેમનું જીવન ધન્ય બનાવી દીધું છે. સમાજ માટે પોતાનું હવેનું જીવન એમણે અર્પણ કરી દીધું છે કે સતત નવી નવી પ્રવૃત્તિ જ પોતે કરતા રહે છે. સમાજમાં કેવી રીતે સુધારો લાવવો આવું સતત વિચારતા રહે છે. તો આવા વિચારશીલ પુરુષને જ્ઞાતિના ખરેખર બીજા ભાઈઓ સપોર્ટ કરવો, એમને સાથ સહકાર આપવો. સારું કામ કરતા હોય એમને હંમેશા સહકાર આપો, એને બિરદાવો કે જેથી એને પ્રોત્સાહન મળે અને બીજા લોકોને પણ જાણકારી મળે કે આવું કંઈક કાર્ય આપણે કરવું જોઈએ. તો દરેક સમાજના લોકોને મારી એક સૂચના છે, તમે પણ આવું કંઈક કાર્ય કરો કે જે 10 વર્ષથી વધુ કોઈ પુત્ર વધુ સાસુ સસરા સાથે સંયુક્તમાં રહી હોય તેમનું સન્માન કરો. આટલી મારી સૂચના છે. અને આ સંગઠન રાજકોટની અંદર થઈ રહ્યું છે, તો એમનો વિડીયો પણ હું હમણાં મૂકું છું, કઈ જગ્યાએ છે એમનું લોકેશન તમને આપું છું, તો આપ પણ એમાં પધારી શકો છો. નિઃશુલ્ક કોઈ પણ ચાર્જ લીધા વગર આ અમૃતભાઈ પોતે સ્વખર્ચે આ કાર્ય કરી રહ્યા છે. પછી કોઈને મોજ આવે અને એ ટ્રસ્ટની અંદર કંઈ આપે એ વસ્તુ જુદી છે, પણ કોઈ પણ પાસે લાંબો હાથ કરતા નથી. તો ધન્યવાદ છે આવા વીર પુરુષને. અને તમે પણ આવું કંઈક સમાજ માટે કાર્ય કરતા રહ્યો. બાકી પેટ તો કાગડા કૂતરા ભરે છે. પશુ જેવું જીવન જીવવું સ્વાર્થી એ માણસને લાયક નથી. અમુક સમય સમાજ માટે ફાળવવો જરૂરી છે. અમને એમ થાય કે અમે સાધુ છે અને કંઈક સમાજને કંઈક શિક્ષણ આપી રહ્યા છે, કંઈક દાખલા આપી છે, કંઈક વાત કરી છે, કંઈક નવી યોજનાની વાત કરી છે. પણ અમારા કરતાં વિશેષ આ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક અમૃતભાઈ એ તો અમારી આગળ વિચાર કરી અને અમલમાં મૂકી રહ્યા છે. તો તમે પણ તમારા સમાજમાં, તમારા ગામમાં આવા કાંઈક સામાજિક કાર્ય કરતા રહ્યો, જેથી સમાજમાં થોડો સુધારો આવશે. હરિઓમ, જય ભગવતી.